વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના બે વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરી મોરિશિયસમાં ભારત દેશનો ડંકો વગાડ્યો છે શેડકી ખાતે આવેલી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતા બી માસ્ટર ભાઈઓ મેદાંશ અગ્રવાલ અને માસ્ટર શિવાંશ અગ્રવાલ તાજેતરમાં જ મોરેશિયસની મુલાકાતે ગયા હતા અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત અને ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કર્યું હતું તેમની મુલાકાત દરમિયાન તેઓને મોરિશિયસના મંત્રાલયોની સામે પ્રદર્શન કરવાનું સન્માન મળ્યું હતું આ સિદ્ધિ વિદ્યાર્થીઓની મહેનત સમર્પણ અને ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરવાના જુસ્સાનું પ્રમાણ છે આ મહત્વપૂર્ણ પ્રસંગ વિદ ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજમેન્ટ શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ગર્વની વાત છે ત્યારે હરીશ અમીન ચેરાયુ અમીન અને પ્રિન્સિપાલ ઉપિન્દર કૌર આહુલવાલિયા સહિતની મેનેજમેન્ટ ટીમનો तेम अतुट समर्थन और मार्गदर्शन मेटे आभार मान्य मॉरिशियस जाके बहुत मज़ा आया मुझे मैं स्कूल को थैंक करना चाहूँगा जिनने मेरे को भेजा स्कूल ने मुझे सिखाया और स्कूल के टीचर स्कूल के ट्रस्टी स्कूल के प्रिंसिपल्स जिनने मेरी हेल्प की मेरे को गाइड किया मैं उन सबको थैंक यू करना चाहूँगा और किसने ऐसी प्रेरणा किस मिली मेरे को ये प्रेरणा वेज इंटरनेशनल स्कूल ने दी कि मैं बाहर जा, जा पाऊँ मॉरिशियस में ऐसा मिनिस्ट्री के सामने परफॉर्म कर पाऊँ उनको एक्सपोजर दे पाऊँ मेरा भी मेरा बहुत अमेजिंग ट्रिप था मेरे को बहुत मज़ा आया कितना प्राउड फील मैं मेरे को बहुत प्राउड लग रहा है मेरे को वेज इंटरनेशनल स्कूल के लिए पेरेंट्स के लिए ट्रस्टीज प्रिंसिपल बहुत अच्छा था और अपने जैसे दूसरों बच्चों को क्या मैसेज देना चाहिए કે ટ્રાય કરતા રહો આપકો કભી ના કભી તો મોકા મળેગા ગીવઅપ નહીં કરના ચીએ હંમેશા ટ્રાય કરતા ટેલેન્ટ તો જરૂર થાય સર એમને જે ગુજરાતીમાં અને એમના ઇન્ડિયન કલ્ચરમાં ખાસ કરીને જે લોકોએ મ્યુઝિક ને પિયાનોનું જે વગાડવાનું કર્યું હતું એ ગુજરાત અને ઇન્ડિયાની સંસ્કૃતિ પ્રમાણે આખું એમને બધું પરફોર્મ કર્યું હતું જેના લીધે એમને આ અવોર્ડ મળ્યો છે ત્યાં તો મોરેશિયસ અને મિનિસ્ટ્રીઝની ગવર્મેન્ટમાંથી કારણ કે એ લોકોનું જે પરફોર્મન્સ હતું અને સ્કૂલમાં એ લોકોએ જે ભણ્યા હતા કે જે રીતે શીખ્યા હતા એ બહુ જ ગૌરવરૂપ હતું અને એ લોકોને ખૂબ આગળ કામ આવશે જેનાથી એમને પણ પ્રોત્સાહન મળે છે અને એમને જોઈને બીજા બધા છોકરાઓને પણ સ્કૂલમાં પ્રોત્સાહન બહુ મળે છે પરંપરાગત મળેલું કે વારસામાં મળેલું છે સંગીત કે સ્કૂલમાં તાલીમ આપવામાં આવી હતી સર ટેલેન્ટ તો છોકરાઓમાં નેચરલ હોય છે પણ સ્કૂલવાળા પણ એને બહાર લાવવાનો ટ્રાય બહુ કરી રહ્યા છે કે દરેક સ્ટુડન્ટનું જે પણ ટેલેન્ટ હોય બર્થથી હોય કે પછી નેચરલી જે રીતે આવતું હોય અમે એમને શોધવાનું ટ્રાય કરીએ છીએ અને પછી એમને બહાર કેવી રીતે એમને એક્સપ્રેસ કરી શકે એક્સપોઝર કેવી રીતે આપી શકીએ એની અમે મહેનત ખાસ કરતા હોઈએ છીએ છોકરાઓ માટે સર મેદાંશ અત્યારે થર્ડ સ્ટેન્ડર્ડમાં છે અને શિવાંશ જે છે એ હમણાં છે અને શિવાંશ જે છે થર્ડ સ્ટેન્ડર્ડમાં છે સર આવી રીતે સર એમને સ્પોન્સર કરવામાં આવ્યા હતા ઘણી બધી કંપનીઝ હતી ખાસ કરીને આઈઓસીએલ હતું જેમને બહુ સપોર્ટ કરેલો કોપરેટ પણ કર્યું હતું અને સ્કૂલે પણ ઘણો બધો સપોર્ટ ને કોપરેટ અમારા તરફથી પણ જેટલું બને એટલું અમે કર્યું હતું કોમ્પિટિટર હતા કોમ્પિટિશનમાં તો સર હું ગયો નહોતો એટલે મને બહુ ખ્યાલ નહોતું પણ ઘણી બધી સ્કૂલમાંથી ગુજરાતમાંથી ખાસ કરીને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને ઘણા બધા ઇન્ડિયાના પાર્ટ્સમાંથી પણ સિલેક્ટ કરવામાં આવ્યા હતા છેલ્લો સવાલ કેટલું પ્રાઉડ મોમેન્ટ સર પ્રાઉડ મોમેન્ટ છોકરાઓ માટે તો બહુ જ છે કારણ કે એ જ મોટિવેટ થયા છે એ જ એમને ફ્યુચર શું છે એમને પ્લાનિંગમાં ખાસ ખબર પડશે અને ખાસ કરીને ઇન્ડિયા અને ગુજરાતને અને આપણી સ્કૂલને વેદ ઇન્ટરનેશનલ સ્કૂલને જે રિપ્રેઝેન્ટ કર્યું છે સાહેબ અમારી માટે તો બહુ જ ગૌરવરૂપ છે કઈ તારીખે સર આ કાર્યક્રમ ઉજવાયેલો ઓગસ્ટ મહિનામાં